ખેડૂત મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે. તો નંબર એક ઉપર અલ્ટો ગાડી આવેલી છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે તાત્કાલિક ઇમરજન્સી ગાડી વેચવાની છે. ટાયરની વાત કરીએ તો રનિંગ કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો engine line powerful, self start, અંદરનું સીટિંગ સારું, લુકુસ ગાડી સારી છે, રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર આઠનું મોડલ છે. માલિકે કિંમત ફક્ત રાખેલી છે સાઠ હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ અલ્ટો ગાડી જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો ગીર સોમનાથ, તાલુકો ઉના, ગામ ઉના ગામે જોવા મળી જશે ચેતનભાઈ પાસે. ચેતનભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જ્યારે રસ્તાની જાહેરાત ફ્રી હોય છે. આપણી ચેનલ ઉપર આડો રાખીને વીડિયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે. આપણા વોટ્સઅપ નંબર ઉપર સનુ બે સુડતાલીસ બાવીસ પાંચસો ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વીડિયો સારો લાગે તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વીડિયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડતું હોય તો વિડીયોને નીચે લાસ્ટમાં વીડિયો જોવાનો, ત્યાં એરો ઉપર ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. ઘણા મિત્રોના ફોન આવે છે કે ડિસ્ક્રિપ્શનમાંથી નંબર નથી મળતો, તો લાસ્ટમાં વીડિયો જોવાની નમ્ર વિનંતી. ત્યાં એરો ઉપર ટચ કરશો, નંબર મોર કરીને ઓપ્શન હશે, એમાં ખુલી જશે નંબર. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદીની માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હો તો તેને ફોલો કરજો, ત્યાં બી લેવેચના વીડિયો જોવા મળતા રહેશે.